જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. ક્યારે ખંભાળિયા બાજુ જાઓ તો હામોર ગામ છે અને હામોર ગામમાં કાબા પટેલ આહિર. જો કાબા પટેલના તો કોઈ નવડોક તેવું ન બને અને એના વિડીયો પણ યુટ્યુબમાં ખૂબ વાયરલ થયા છે. દેવરાજભાઈ ગઢવી જે ઉપલેટાવાળા, એમની ચેનલમાં એના વિડીયો છે. ભૂખે જગતનું રમકડું ને હાથી હું ગોતે છે ને ટાઇટલ છે એના. એના ઘણા બધા વ્યૂ મળ્યા. બહુ બહુ તત્વજ્ઞાની કાબા આપા હતા. અને લાખણસિંહ બાપા જે વાત કરે, દાતા ભાઈ દાતા હોય ને ઓણી મંડાઈને, આ બધા વિચારો એના એમ ટૂંકમાં એ વાતો એની કાબા આપાની એમ. અને કાબા આપા પોતે કવિ હૃદય હતા. અને કાબા આપાની હું પાછો ત્યાં જઈ આવ્યો છું કાબા આપાને ઘેર. એમના દીકરા ગોવિંદભાઈ ચાવડા, એની પણ અદ્ભુત પરંપરા કાબા આપાની જે પરંપરા જે પેઢી દર પેઢીની એને જાળવી રાખી. વીઘા વીઘાના તો એના ઘેર ફળિયા છે અને અદ્ભુત એનો આવકારો, એમની માણસાઈ. એટલે કાબા આપા એકવાર ભગવાન દ્વારકાધીશના મંદિરમાં જઈને એક અદ્ભુત દોહો કીધો હતો કે હે કાળિયા ઠાકર, તને એમ હોય કે કાબાના પુણ્ય બહુ સારા છે, તને એમ હોય તો તને એમ હોય કાબાના પુણ્ય બહુ સારા છે ને મારા માણસ બનાવો. અને સાહેબ કાબા આપા કેવી એની માનવતા, વિચાર તો કરો. એકવાર એના ગામમાં સ્મશાન બનાવ્યું, નવી ચાપરીને સ્મશાન બધું નવો કાંઠે કર્યું. એમાં ગામના સરપંચ કે કાબા પટેલ હવે આ સ્મશાન રેડી થઈ ગયો, હવે આ હાઈ ક્લાસ રીતે આ બધું નવે કાંઠે. તો કાબા આપા હતા હતા એટલું કીધું કે ખારો માણસ મરે ને એનાથી ઉદઘાટન કરાવીએ એમ. અને સાહેબ કાળને મજૂર રહે, કાળને કરવું. અને સાહેબ કાબા આપા જ ઓફ થઈ જાય. અને કાબા આપા ત્યાંથી એમ કહેવાય છે કે નવા સ્મશાનથી જ્યાં શરૂઆત થાય કાબા બાપાના દેહથી, કેવો માણસ પવિત્ર રહે હે, જેને એમ કહે છે પોતે ખાલી હતા હતા બોલી નાખ્યા હતા અને સત્ય થઈ ગયું. બોલો, એ કાબા આપા પટેલે એકવાર દ્વારકાધીશના મંદિરે જઈ અને અદ્ભુત દુહો કીધો હતો કે તને એમ થાય કાબાના પુણ્ય બહુ સારા છે ને મારા માણસ બનાવો, તો દ્વારકાની ધજાથી લઈ અને ગિરનારની ધજા જે છે ને આ બે પટ્ટાની વસારે મનમ જન્મ દે. એનો દુહો અદ્ભુત છે કે જન્મ અમને જગદીશ મર લખ સોરાસી લીયા, પણ માનવ તન મહારાજ મન ગર્વે લઈને દિયા. ભલામણ આ બે પટ્ટાની વસાર મન માણા બનાવી છે. બાકી કાગડા કૂતરા મીંદડા તારે ફોરેન ના કરવા હોય તો ફોરેન ના કરી દે, સીન ના કરવા હોય તો સીન ના કરી દે, બાકી માણા તરીકે મજા રહેવાની હોય ને તો આ બે પટ્ટાની વસારે જન્મ અમને જગદીશ મર લખ સોરાસી લીયા, પણ માનવ તન મહારાજ મને ગર્વે લઈને દિયા, મને ગર્વે લઈને દિયા.